નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. હમણાં વરસાદથી ગુજરાતના બધા વિસ્તારો પાણીથી ઘેરાઈ ગયા છે. આખા ગુજરાતમાં અતિભારે વરસાદથી ઘણો બધો નુકસાન પણ થયો છે. મોટા મોટા શહેરો તથા બધા ગામોમાં વરસાદનું પાણી ફરી વળ્યો છે. જ્યાં જોઈએ ત્યાં વરસાદનું પાણી અથવા વરસાદથી થયેલી તારાજી જ જોવા મળે છે. અમુક વિસ્તારોમાં એટલો ભયંકર વરસાદ પડ્યો છે કે ત્યાંના જે મકાનો હતા તે પણ ધ્વસ્ત થઈ ગયા છે, જેનાથી ઘણા બધા લોકો પોતાના ઘરોમાંથી બેઘર થઈ ગયા છે. મિત્રો, તમે સમાચારો અથવા સોશિયલ મીડિયામાં જોતા જ હશો કે કોઈક વિસ્તારોમાં ગાડીઓ પાણીમાં સમાઈ ગઈ હોય છે અને અમુક એવા વીડિયો પણ સામે આવી રહ્યા છે કે પાણીના જોરદાર વહેણને કારણે રસ્તા ઉપર ચાલતા વાહનો રસ્તા ઉપરથી નીચે પડી જાય છે, તેમજ બાઇક જેવા નાના વાહનો વહેણને કારણે તણાઈ પણ જાય છે. ટૂંકમાં કહીએ તો અતિભારે વરસાદને કારણે આખા ગુજરાતમાં ઘણો બધો નુકસાન થયો છે. પણ મિત્રો, આજના આ વિડીયોમાં વાત કરીશું ગુજરાત વિશે થયેલી એવી આગાહીની જેને જાણીને તમે દંગ રહી જશો. તો શું છે એ આગાહી અને ગુજરાતની આગાહીમાં શું જણાવવામાં આવ્યું છે અને વરસાદ પછી આખા ગુજરાતની હાલત કેવી થશે અને કયા વિસ્તારોમાં કેટલો નુકસાન થયો છે, આ બધા પ્રશ્નોની વાત આજના આ વિડીયોમાં કરીશું. માટે આજના આ વિડીયોને અંત સુધી જોવાનું નહીં ભૂલતા. તેમજ જો આજનો આ વીડિયો તમને ગમે તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ નહીં ભૂલતા અને આપણા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો, ગુજરાત વિશે એવી આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં આખા ગુજરાતની જે શેરીઓ છે તે નદીઓમાં ફેરવાઈ જશે. એટલે કે ગુજરાતમાં હવે પછીના દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હમણાંના માહોલને જોઈને એવું લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતની બધી શેરીઓ નદીઓમાં ફેરવાઈ જશે, કેમ કે હવે પછીના આવનારા દિવસોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ વરસાદને વરસતો જોઈને એવું લાગે છે કે આગામી દિવસોમાં ખૂબ જ ભારે વરસાદ પડી શકે છે. નદીઓ તથા તળાવોના પાણી ગામો તથા શહેરોની ગલીઓમાં ફરી વળ્યા છે, જેના કારણે ચારે બાજુ અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને તબાહીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. નીચાણવાળા તમામ વિસ્તારોમાં અત્યારે પાણી ગરકાવ થઈ ગયા છે. તેના કારણે જનજીવન પણ ખૂબ જ મુશ્કેલીઓમાં મુકાઈ ગયો છે. તેમજ વરસાદનું પાણી બધી જગ્યાએ ફરી વળ્યો છે. ટૂંકમાં વાત કરીએ તો એ સમય દૂર નથી જ્યારે ગુજરાત રાજ્યની બધી જ શેરીઓ પાણીથી ભરાયેલી જોવા મળશે. મિત્રો, હમણાંના સમયમાં થોડા ઘણા એવા વિસ્તારો છે જ્યાંની ગલીઓ ખૂબ જ પાણીથી ભરાઈ ગઈ છે, એટલે કે ગુજરાત રાજ્યની બધી શેરીઓ નદીઓ બની ગઈ છે અને આ શેરીઓમાંથી અઢળક પાણી વહે છે અને જેના કારણે જનજીવન ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. મિત્રો, આ ગલીઓમાંથી કોઈકના ઘરોમાં પાણી જાય છે તો કોઈકની દુકાનોમાં પણ પાણી જાય છે.
અને શેરીઓમાં ભરાયેલા પાણીને કારણે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયા છે. અને મિત્રો, તમને શું લાગે છે કે આ આગાહી સાચી પડશે કે નહીં અને શું આપણા રાજ્યની જે ગલીઓ, જે શેરીઓ છે તેઓ નદીઓ બનશે? મિત્રો, તમારો મત અમને કોમેન્ટના માધ્યમથી જણાવજો. હવે વાત કરીએ વરસાદના કારણે ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેટલો નુકસાન થયો છે તેની. સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આવેલા જુદા જુદા વિસ્તારોમાં ડેમો અને નદી નાળાઓ છલકાઈ ગયા છે અને કુલ છ હજાર કરતાં પણ વધારે ગામોને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેના કારણે આ બધા લોકોના જીવ જોખમમાં છે. જૂનાગઢના ડેમ ઓવરફ્લો થતાં ત્રણ તાલુકાના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, એટલે કે કુલ ચાર હજારથી લઈને પાંચ હજાર લોકોની વસ્તી ધરાવતા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેને કારણે લોકોમાં ફફડાટ મચી ગયો છે. જૂનાગઢના આણંદપુર પાસે ઓજત ડેમ આવેલો છે અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમની સ્થિતિ લેવલ કરતાં વધી ગઈ છે. પાણીની આવક વધારે છે જ્યારે જાવક ઓછી છે, જેને કારણે ડેમ ઓવરફ્લો થયો છે અને વોર્નિંગ બેલ પણ વાગી ગયો છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, હાલમાં મળતી માહિતી પ્રમાણે જૂનાગઢ પંથકમાં મુસળધાર વરસાદને કારણે ઓજત નદી ઉપર બનાવેલો જે પાળો છે તે પણ તૂટી ગયો છે અને તેના પાણી સમગ્ર આસપાસના ખેતરોમાં ફરી વળ્યા છે. સૌરાષ્ટ્રના સૂત્રાપાડા, ગીર સોમનાથ, કોડીનાર, ઉના સહિતના અનેક વિસ્તારોમાં દસથી વીસ ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે અને હાલમાં પણ મેઘતાંડવ યથાવત છે. મિત્રો, હવે જો નવસારીની વાત કરીએ તો નવસારીમાં નદીઓના પાણી શહેરમાં આવી ગયા છે, જેના કારણે શહેરમાં ચારે બાજુ અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે અને તબાહીના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. શહેરના નીચાણવાળા તમામ વિસ્તારોમાં અત્યારે પાણીના ગરકાવ થઈ ગયા છે અને તેના કારણે જનજીવન ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. મિત્રો, જણાવી દઈએ કે વેરાવળ રિંગ રોડ તરફ પાણી ભરાઈ જતા દુકાનો અને ઘરોમાં પાણીનો ગરકાવ થઈ ગયો છે. પૂર્ણા નદી ઓવરફ્લો થવાને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તમને જણાવી દઈએ તો મચ્છી માર્કેટ વિસ્તારના ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. મિત્રો, ભારે વરસાદને કારણે ક્યાં કોકના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, કોકના મકાન, ઓફિસની અંદર પણ પાણી ઘૂસી ગયા છે. વરસાદને કારણે સામાન્ય જનજીવનને ભારે નુકસાની વેઠવી પડી છે અને આના કારણે જનજીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. અનેક ગામોમાં પાણી ઘૂસવાથી બધા પુરાઈ ગયા છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. હમણાં જે ગોદામોમાં પડેલો માલ છે તે પણ વેચવાનો વારો નથી આવતો, જ્યારે અમુક ગામો તો સંપર્ક વિહોણા થઈ રહ્યા છે. ભારે વરસાદને કારણે કેટલાય પુલ તૂટી ગયા છે. મિત્રો, વડોદરાની વાત કરીએ તો વડોદરામાં આબ ફાટવા જેવી સ્થિતિ બની ગઈ છે.
વડોદરા શહેર આખો બંધ થઈ ગયો છે. શહેરમાં મોડી રાતથી અવિરતપણે ધીમે ધીમે વરસાદ વરસ્યો હતો અને શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે અને વડોદરા શહેરની અમુક વિસ્તારોની વાહન વ્યવસ્થા પણ ખોરવાઈ ગઈ છે. મિત્રો, જો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના બેઝમેન્ટમાં જે પાર્કિંગ પ્લોટ હતો ત્યાં પાણી ગરકાવ થયો હતો. પશ્ચિમ અમદાવાદમાં ધોધમાર વરસાદને પગલે પ્રહલાદનગર રોડ પર આવેલો ઓડાનું તળાવ છે એ પણ છલકાઈ ગયું હતું. જો કે વધુ પાણી ભરાતા તળાવની પાળી તૂટી જતા વ્રજવિહાર એપાર્ટમેન્ટનો જે બેઝમેન્ટ છે ત્યાં પાર્કિંગ લોટમાં પાણી ભરાઈ ગયો હતો. પાર્કિંગમાં પડેલા વાહનો લગભગ ડૂબી જ ગયા હતા. જો હજી પણ વરસાદ ચાલુ રહેશે તો કેવી કેવી પરિસ્થિતિઓ થશે તેને લઈને સોસાયટીના રહીશો ચિંતામાં મુકાયા છે. અત્યારે હાલમાં એનડીઆરએફની ટીમો સતત લોકોને નીચાણવાળા વિસ્તારોમાંથી સુરક્ષિત જગ્યાએ લઈ જઈ રહી છે. એનડીઆરએફની ઘણી બધી ટીમો પાણીની અંદર ફસાયેલા લોકોને બચાવવા માટે પણ આવી રહી છે. મિત્રો, જો ટૂંકમાં વાત કરીએ તો આ સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જેના કારણે સામાન્ય જનજીવન ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. આ તો મિત્રો હજી થોડાક જ વિસ્તારોની વાત કરી જેમાં ઘણું બધું નુકસાન થયું છે, પણ મિત્રો જો આખા ગુજરાતની વાત કરીએ તો આખા ગુજરાતમાં ઘણો જ નુકસાન થયો છે. મિત્રો, ઘણી બધી જગ્યાએ વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયા છે. ઘણા બધા પુલો તૂટી ગયા છે અને ઘણી બધા પાળા છે એ પણ તૂટી ગયા છે. ઘણાના ઘરોમાં તો પાણી ઘૂસી ગયા છે અને ઘણી બધી જગ્યાએ પાણીના કારણે લોકોના જે વાહનો છે એ પણ તણાઈ ગયા છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.